Banaskantha માં Tharad market yard માં 8મી તારીખે યોજાનાર બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ચૂંટણી ટળી ગઈ. ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસે વધારાના તમામ ફોર્મ પરત ખેંચાઈ જતા ડિરેક્ટર્સ બિનહરીફ ચૂંટાયા. ત્રણેય વિભાગોની 16 બેઠકો માટે કુલ 68 ઉમેદવારી પત્રો ભરાયા હતા. પ્રબળ નેતાગીરીના પગલે વધારાના ફોર્મ પરત ખેંચાયા. આખું બોર્ડ ઓફ ડિરેક્ટર બિનહરીફ થયું. માર્કેટ યાર્ડના વર્તમાન ચેરમેન અને સાંસદ પરબત પટેલની જગ્યાએ આ વખતે એમના પુત્ર અને બનાસ બેંકના ડિરેક્ટર શૈલેષ પટેલ પણ ખેતીવાડી વિભાગમાંથી બિનહરીફ ચૂંટાયા છે. Tharad market yard માં બિનહરીફ ચૂંટણી થઈ. વધારાના તમામ ફોર્મ છેલ્લા દિવસે પરત ખેંચી લેવામાં આવ્યા, જેના પરિણામે આ ડિરેક્ટર્સ બિનહરીફ ચૂંટાયા. થરાદ માર્કેટ યાર્ડના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની ચૂંટણી એટલે હવે ટળી ગઈ છે, કારણ કે જે ડિરેક્ટર્સ હતા એ બિનહરીફ ચૂંટાઈ ગયા છે. અગાઉ જે ફોર્મ ભરી દેવામાં આવ્યા હતા એ અંતિમ દિવસે આ ફોર્મ પાછા ખેંચી લેવામાં આવ્યા, જેના કારણે જે ડિરેક્ટર્સ છે તે બિનહરીફ ચૂંટાયા છે. એટલે Tharad market yard ના બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણી જે યોજાવાની હતી એ ટળી ગઈ છે.